જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ 25 ઓગસ્ટ 2024ને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો આગામી 3 દિવસ ગુજરાતની અંદર અતિભારે વરસાદની શક્યતા. આજે ગુજરાતની અંદર મેઘતાંડવ જોવા મળશે. બપોર બાદ ગાજવીજ સાથે મુસળધાર વરસાદની સંભાવના. સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ અને ઉત્તર ગુજરાત સાવધાન. સાથે જ કચ્છમાં અને દક્ષિણ ગુજરાતની અંદર પણ અતિભારે વરસાદનું અનુમાન. તો કયા કયા વિસ્તારની અંદર આજે મેઘતાંડવ જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને શેર કરી દેજો. ગુજરાત ઉપર એક સાથે બે સિસ્ટમની અસર જોવા મળી શકે છે. ખાસ કરીને બંગાળની ખાડીની સિસ્ટમ અને અરબી સમુદ્રની સિસ્ટમ આગામી 24 કલાકની અંદર ગુજરાતમાં મર્જ એટલે કે એક થશે, જેના કારણે ડીપ ડિપ્રેશન સુધી આ સિસ્ટમ પહોંચવાની છે, જેના કારણે આગામી 3 દિવસ દરમિયાન ગુજરાતની અંદર જળ પ્રલય જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. આપણે પહેલાં જણાવ્યું તે મુજબ કે અમુક વિસ્તારની અંદર 15 ઇંચ સુધીના તેમજ તેની કરતાં વધારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. આ સિસ્ટમને કારણે ખાસ કરીને ગઈકાલના રોજથી ગુજરાતમાં મધ્યમ ભારે તો અમુક વિસ્તારની અંદર અતિભારે વરસાદ નોંધાયો હતો. વિસ્તારની સાથે વરસાદની માત્રામાં પણ ધીરે ધીરે વધારો થતો જોવા મળી રહ્યો છે. આજે 25 તારીખની વાત કરીએ તો આજે વહેલી સવારથી ગુજરાતના અનેક ભાગોની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ, દક્ષિણ સૌરાષ્ટ્ર સહિતના ભાગોની અંદર વરસાદી માહોલ જોવા મળશે. તીવ્રતાની સાથે વિસ્તારમાં પણ વધારો થતો જોવા મળે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. આજે અતિભારે વરસાદની શક્યતાઓ સૌથી પહેલા દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેમાં બપોર સુધીની વાત કરીએ તો સુરતના અમુક વિસ્તાર, ઓલપાડ છે, ભરૂચ, વાંકલ, કોસંબા તેમજ ડેડિયાપાડા, ઉમરપાડા, વ્યારા, બારડોલીના વિસ્તાર, નવસારીના અમુક વિસ્તારો, વાસંદા, આહવા સહિતના ભાગોની અંદર મુશળધાર વરસાદ વરસી શકે છે. આ સિવાય શિનોર છે, નર્મદા જિલ્લો, રાજપીપળા, કરજણ, જંબુસર એટલા ભાગોની અંદર અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આટલા ભાગોની અંદર 10 ઇંચ તેમજ 12 ઇંચ સુધીના વરસાદો આ દક્ષિણ ગુજરાતની અંદર આજે જોવા મળી શકે છે. એ સિવાય ઉત્તરના ગુજરાતની વાત કરીએ તો ઉત્તરના ભાગની અંદર પાલનપુર છે, મહેસાણા, પાટણ, સિદ્ધપુર, અરવલ્લી, મોડાસા, માંડલી, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા એટલા ભાગોની અંદર પણ ભારે વરસાદ નોંધાઈ શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, જામનગર, ભાવનગર, બોટાદ, મોરબી આ જિલ્લાની અંદર સામાન્ય મધ્યમ તો અમુક જગ્યાએ ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. જ્યારે જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા અને રાજકોટ આ ભાગોની અંદર કન્ટિન્યુ વરસાદની ધીરે ધીરે વધતી માત્રા જોવા મળી શકે છે. અને કચ્છમાં પણ ગઈકાલના રોજથી ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આજે વિસ્તારમાં વધારો થાય તેવું અનુમાન રહેલું છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડા, દાહોદ, ગોધરા, મહીસાગર, પંચમહાલ, વડોદરા સહિતના ભાગોની અંદર પણ આજે ભારેથી અતિભારે વરસાદ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. સાંજ દરમિયાન આજે ખાસ કરીને ઉત્તરના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. ગઈકાલની જેમ વિજાપુર આજુબાજુના વિસ્તારની અંદર 10 ઇંચ વરસાદ નોંધાયો તે મુજબનો વરસાદ મોઢેરા, મહેસાણા, ચાણસ્મા, પાટણ, સિદ્ધપુર, રોડા, હારીજ, ભટસન, તે ઉપરાંત ગાંધીનગરના અમુક વિસ્તારો, કડી, માણસા, પ્રાંતિજ, મોડાસા, બાયડ, હિંમતનગર, ઈડર, વડાલી, વિસનગર, ખેડબ્રહ્મા, અરવલ્લી એટલા ભાગોની અંદર મુશળધાર વરસાદ આજે પણ વરસાદ જોવા મળશે ઉત્તરના ભાગોની અંદર. તે ઉપરાંત અન્ય વિસ્તારો જેમાં સાબરકાંઠા, બનાસકાંઠાના અન્ય ભાગો છે અને રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારની અંદર પણ મધ્યમ ભારે વરસાદ યથાવત જોવા મળે તેવી શક્યતા રહેલી છે. તો આવતી 36 કલાક દરમિયાન ઉત્તર ગુજરાતની અંદર હજુ રેડ એલર્ટ જાહેર છે. મધ્ય પૂર્વ વિસ્તારની અંદર જેમાં દાહોદ, લુણાવાડા, મહીસાગર, પંચમહાલ, ગોધરા, બોડેલી, છોટાઉદેપુર એ વિસ્તારની અંદર ભારેથી ભારે વરસાદ 10 ઇંચ સુધીના આજે પડી શકે છે. એ સિવાય કપડવંજ, નડિયાદ, ખેડા, આણંદ, નડિયાદ, બોરસદ, તારાપુર, અમદાવાદ સહિતના ભાગોની અંદર મધ્યમ ભારે વરસાદ આજે પણ જોવા મળે તેવું અનુમાન રહેલું છે. તો આ રીતે આજે સમગ્ર ગુજરાતની અંદર મેઘતાંડવ રીતસરનો જોવા મળે તેવી શક્યતા રહેલી છે. આજે 10 ઇંચ સુધીના વરસાદો તેમજ 12 ઇંચ સુધીના વરસાદો નોંધાઈ શકે છે. 26 તારીખની વાત કરવામાં આવે તો 26 તારીખ દરમિયાન પણ મધ્ય પૂર્વ અને દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, રાજપીપળા, નર્મદા, અમોદ, વડોદરા, બોડેલી, ગોધરા, દાહોદ, નડિયાદ, આણંદ તે વિસ્તાર, ખંભાત, ધોળકા અને સુરેન્દ્રનગર, બોટાદ અને મોરબી જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદ 10થી લઈને 15 ઇંચ સુધીનો ખાબકી શકે છે. અમદાવાદ, ગાંધીનગર એ વિસ્તાર, ખેડાના મોટાભાગના વિસ્તારની અંદર પણ મુશળધાર વરસાદની શક્યતાઓ રહેલી છે. આ સિવાય ઉત્તરની અંદર અરવલ્લી વિસ્તાર, મહેસાણા, પાટણ એ ભાગોની અંદર પણ મુશળધાર વરસાદ વરસી શકે છે. સાબરકાંઠા, બનાસકાંઠા એ વિસ્તારના અમુક ભાગોની અંદર અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. કચ્છમાં ધીરે ધીરે વરસાદની માત્રાની સાથે વિસ્તારમાં વધારો થતો જોવા મળશે. 26 તારીખ દરમિયાન ખાવડા, ગાંધીધામ, રાપર, ભુજ, નખત્રાણા, માંડવી, નલિયા સહિતના ભાગોની અંદર મધ્યમ ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણની અંદર સુરત, ભરૂચ, અંકલેશ્વર, ડેડિયાપાડા, ઉમરપાડા અને ડાંગ, આહવા એ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ યથાવત જોવા મળે તેવું અનુમાન છે. વલસાડ, તાપી, નવસારી એ ભાગોની અંદર મધ્યમ ભારે વરસાદ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો જુનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, જામનગર, રાજકોટ એ ભાગોની અંદર 26 તારીખની વહેલી સવાર દરમિયાન મધ્યમ ભારે વરસાદ નોંધાય છે. બપોર બાદથી સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે, જેમાં રાજકોટ, દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર એ ભાગોની અંદર વધુ શક્યતા દેખાઈ રહી છે. બોટાદ જિલ્લામાં પણ અતિભારે વરસાદનું અનુમાન 26 તારીખ દરમિયાન જોવા મળશે. અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, દાહોદ, ગોધરા એ ભાગોની અંદર પણ અતિભારે વરસાદ યથાવત જોવા મળશે. એ સિવાય કચ્છમાં અતિભારે વરસાદ 26 તારીખ બપોર બાદથી જોવા મળશે. રાપરમાં રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ સિવાય ભુજ છે, ગાંધીધામ, નખત્રાણા, અંજાર જેવા ભાગોની અંદર પણ અતિભારે વરસાદ, ધોળાવીરા, ખાવડા સહિતના ભાગોની અંદર પણ અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. આ સિવાય દરિયાકાંઠાના અન્ય વિસ્તારની અંદર પણ મધ્યમ ભારે વરસાદ યથાવત જોવા મળે તેવું અનુમાન રહેલું છે. આ સિસ્ટમની અસર આગામી 3 દિવસ દરમિયાન અતિભારે વરસાદના રૂપમાં જોવા મળશે. 27 તારીખ દરમિયાન પણ સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ અને કચ્છમાં અતિભારે વરસાદ યથાવત જોવા મળશે. 10થી લઈને 17 ઇંચ સુધીના નોંધપાત્ર રીતે વરસાદ નોંધાઈ શકે છે. 27 તારીખ દરમિયાન અમદાવાદ, ગાંધીનગર, ખેડા, દાહોદ, ગોધરા, મહીસાગર, પંચમહાલ આ ભાગોની અંદર યથાવત રહેશે અતિભારે વરસાદનું સેશન. એ સિવાય સૌરાષ્ટ્રની અંદર જામનગર, રાજકોટ, જુનાગઢ, તેની સાથે દ્વારકા છે, ગીર સોમનાથ અને સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ આ ભાગોની અંદર અતિથી અતિભારે વરસાદનું અનુમાન રહેલું છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી આ પાંચેય જિલ્લાની અંદર મધ્યમ ભારે વરસાદ યથાવત રહી શકે છે. 30 તારીખ સુધી અમુક વિસ્તારની અંદર અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. એવરેજ વરસાદ 6થી લઈને 12 ઇંચ સુધીના નોંધાશે ઉત્તર ગુજરાતની અંદર. દક્ષિણ ગુજરાતની અંદર પણ 27 તારીખ દરમિયાન વરસાદ 5થી લઈને 8 ઇંચ સુધીના બધા વરસાદો નોંધાશે. ભાવનગર, ગીર સોમનાથ અને અમરેલી વિસ્તારની અંદર પણ 5થી 7 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ રહેલી છે. બાકી જે આપણે વિસ્તારો ગણાવીએ આ સૌરાષ્ટ્રના પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર, કચ્છના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર 10થી લઈને 17 ઇંચ સુધીના વરસાદો ખાબકે તેવી શક્યતા 3 દિવસ દરમિયાન જોવા મળશે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. તો એક પ્રકારનો જળ પ્રલય જેવો જુલાઈમાં જોવા મળ્યો તેની કરતાં પણ વધુ શક્યતા રહેલી છે. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.